હાલ જોઈએ તો રાજ્યમાં કચ્છ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ ઝાપટા પડી રહ્યા છે અને આજે 5 ઓક્ટોબરનો દિવસ છે અને સામાન્ય રીતે આપણે ત્યાં આ સમયે અનેક ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ હોય છે, જ્યારે બીજી બાજુ હજુ પણ રાજ્યમાં વરસાદ છે તે સતત ચાલુ છે. એક બાદ એક સિસ્ટમ ગુજરાતને ગમરોળી રહી છે અને હવે તેમાં પણ શક્તિ નામનું વાવાઝોડાનો ખતરો હાલ મંડાઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતા પણ વધી છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ અને પવન છે તે સાથે જ ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો ચોક્કસથી થયો છે, પરંતુ વરસાદ સાવ બંધ નથી થયો. હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાનું ચાલુ છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે ફરી એક મોટી વરસાદી સિસ્ટમ રાજ્ય પર આવશે અને એ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ વાવાઝોડા અને અનેક વિસ્તારોમાં વરસાદને લઈ આગાહી જાહેર કરવામાં આવી છે. આ સાથે જ આગામી 7 તારીખ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની અને સહેલાણીઓને દરિયા કિનારે ફરવા ન જવાની સૂચના આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે આ વાવાઝોડાને લઈ હવે શું અપડેટ છે અને હા, વાવાઝોડાના કારણે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, જેને લઈ પરેશભાઈ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા ફરી વરસાદને લઈ જે આગાહી આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત હાલમાં જે સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈ તે સિસ્ટમ અત્યારે વાવાઝોડાના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ હોવાથી ગુજરાતમાં આગામી 3થી 4 દિવસ સુધી કેટલીક જગ્યાએ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તે વિસ્તારોની જો હવે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 5મી ઓક્ટોબર રવિવારે એટલે કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવાથી મધ્યમ અને અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. 6ઠી ઓક્ટોબરે સોમવારે એટલે કે આવતીકાલે તેની આગાહી વિશે જો વાત કરીએ તો ઉપર જે જિલ્લાઓની વાત કરી છે તે તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. હવે આગામી દિવસોમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે તે અને વાવાઝોડાને લઈ હવામાન વિભાગ દ્વારા શું કહેવામાં આવ્યું છે તે જાણીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અરબ સાગરમાં બનેલું શક્તિ નામનું વાવાઝોડું જે બન્યું છે તે આગળ જતા વધુ મજબૂત બનીને સિવિયર સાયક્લોન બને તેવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. જોવા જઈએ તો છેલ્લા થોડા દિવસ પહેલા બંગાળની ખાડીમાંથી આવેલી એક મોટી વરસાદી સિસ્ટમ જે ગુજરાત પરથી પસાર થઈ અને તેના કારણે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર સામાન્યથી ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ નોંધાયા હતા. આ સિસ્ટમ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થઈને અરબ સાગરમાં પ્રવેશ કર્યો અને ત્યારબાદ આ સિસ્ટમ છે સતત પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી અને ત્યારે તેને દરિયાઈ તાપમાન ઊંચું મળ્યું અને જેના કારણે આ સિસ્ટમ વધુ મજબૂત બની અને હાલમાં તે વાવાઝોડું બની ચૂકી છે અને આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવ્યું છે. આ વાવાઝોડું પશ્ચિમ દિશામાં ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે અને આ વાવાઝોડું વધુ મજબૂત બન્યું છે અને આજે એટલે કે રવિવારે આ વાવાઝોડું ઓમાન પાસે જઈને યુ ટર્ન લેશે, એટલે કે પાછું ફરશે અને ગુજરાત તરફ આગળ વધશે. પણ આપણા માટે અહીં ચિંતા જેવું નથી અને એનું કારણ છે કે એ વાવાઝોડું છે તે યુટર્ન લેશે તેવું જ નબળું પડી જશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી આવે ત્યાં સુધીમાં તો આ વાવાઝોડું નબળું પડી જાય અને વિખાઈ જાય તેવી સંભાવનાઓ છે. પણ હા, આ વાવાઝોડાના કારણે પરમ દિવસથી એટલે કે 7, 8 અને 9 તારીખ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે અને એમાં પણ 7 અને 8 તારીખ એમ 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા થોડી વધુ જોવા મળશે, જેમાં અડધાથી લઈને 2 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને આ વરસાદ સાર્વત્રિક વરસાદ નહીં હોય, પરંતુ છૂટાછવાયા ઝાપટા જેવા વરસાદ હશે. અને હા, આ વાવાઝોડું હાલ સક્રિય હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા અને પ્રવાસીઓને દરિયા કિનારે ન જવું. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી આગાહી વિશે વાત કરીએ તો હાલમાં અરબ સાગરમાં જે સિસ્ટમ છે તે વાવાઝોડાના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે અને આ સિસ્ટમ 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ દિશામાં સતત આગળ વધી રહી છે. 5મી ઓક્ટોબરે એટલે કે આજે મધ્ય અરબી સમુદ્રમાં આ સિસ્ટમની અસર જોવા મળે તેવું હાલ માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્રમાં પરિસ્થિતિ બહુ જ રફ રહેવાની શક્યતાઓ છે, જેના કારણે આજે 5મી ઓક્ટોબરે ગુજરાત, ઉત્તર મહારાષ્ટ્ર અને પાકિસ્તાનનો જે દરિયા કિનારો છે ત્યાં બહુ તોફાન રહેવાની શક્યતાઓ છે. વાવાઝોડું બનેલી આ સિસ્ટમના કારણે પવનની ઝડપ અંગે જો હવે વાત કરીએ તો હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 5મી ઓક્ટોબરે વાવાઝોડાની અંદર પવનની ઝડપ વધુમાં વધુ 100થી લઈને 125 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ત્યાર પછી તેની ઝડપ 90થી લઈને 100 કિમી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે અને 7મી ઓક્ટોબરે આ ઝડપ ઘટીને 80 કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય તેવી સંભાવનાઓ છે. આ દરમિયાન માછીમારોને 7મી ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર અને આસપાસના વિસ્તારોમાં સહેલાણીઓએ દરિયા કિનારે ન જવાની સલાહ છે. તો હાલ જોઈએ તો રાજ્યમાં વાવાઝોડાની શક્યતા લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહીને લઈને વાત કરી છે અને સાથે વરસાદને લઈને પણ વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.